ત્યારે અર્જુન કહે છે કે હે કેશવ, તમે કંઈક આમાંથી રસ્તો બતાવો, અમે તો બધા તમારા શરણે છીએ. તો ભગવાન કૃષ્ણ કહે છે કે આ માસૂમ બાળકોનો હત્યારો છે, પણ શાસ્ત્રની અંદર એવું કહેલું છે કે અધમ પ્રકારનો પણ બ્રાહ્મણ કેમ ના હોય? બ્રાહ્મણ કોઈ પણ પ્રકારના અધમ કાર્યો કરતા હોય તો પણ એ મારવાને માટે યોગ્ય નથી, એને ન મારવો જોઈએ, કારણ કે બ્રહ્મ હત્યાનો દોષ લાગે છે, માટે એને ન મરાય. પણ એને જે કૃત્ય કર્યું છે અધમ પ્રકારનું કૃત્ય કર્યું છે, એટલે એને માર્યા વગર છોડાય પણ નહીં. એટલે એના મસ્તકની અંદર જે મણી છે એ મણી કાઢી લો. અને માત્ર મહાભારતની અંદર ને કૃષ્ણ ભગવાનના કૃષ્ણ ચરિત્રની અંદર ભગવાન જેટલું જીવન જીવ્યા એની અંદર માત્ર ને માત્ર એક જ વ્યક્તિને શ્રાપ આપ્યો છે ભગવાને, અને એ જે છે એ અશ્વત્થામા. જો એ વખતે પાંડવો ધારતા તો અશ્વત્થામાને મારી શકતા હતા. એ વખત અશ્વત્થામા જે હતો એને ચિરંજીવીનું વરદાન નહોતું, એ વખતે ચિરંજીવીનું વરદાન એને નહોતું, પણ ભગવાન કૃષ્ણના શ્રાપથી એ ચિરંજીવી બન્યો છે. કે આ પાંડવોના કુળમાં જે પાંડવોના પુત્રોની જે હત્યા કરી છે, હત્યાના સ્વરૂપમાં તારો આ મણી જે છે એ મણી કાઢી લેવામાં આવશે ને એની જે દુર્ગંધ આવે, જે ઘા પડેલો છે એની દુર્ગંધ જે છે એ દુર્ગંધ લઈ અને જ્યાં સુધી આ કલ્પ રહેશે એ કલ્પ સુધી તું પીડા ભોગવજે અને પ્રાયશ્ચિત કરજે, ત્યાં સુધી તારું આયુષ્ય રહેશે. એટલે તને પૂર્ણ પસ્તાવો થાય કે મેં શું ભૂલ કરી છે. અને એવી રીતે આજે અશ્વત્થામા, બલિરી વ્યાસો, જે બધા ચિરંજીવીઓના સાત ચિરંજીવીઓના નામ છે ને, એમાં પહેલું અશ્વત્થામાનું નામ આવે છે. અશ્વત્થામા, બલિરાજા, વ્યાસ. એની અંદર અશ્વત્થામા જે છે એ એ રીતે ભગવાનના શ્રાપથી અમર થયેલો છે. મહાભારતના યુદ્ધ વખતે ધારે તો પણ એને પાંડવો મારી જ શકતા હતા, પણ ગુરુપુત્ર હતો એટલે એના સામે યુદ્ધ નહોતું કર્યું એટલું બધું. પણ એવો શ્રાપ આપી અને એનું મુંડન કરી અને ત્યાંથી ત્યજી દેવામાં આવ્યો.